ક્યાં તો ભગત છે. બોલો સદગુરુ ભગવાન કી જય, પધારેલા હરિગુરુ સંતની જય. ખરેખર પ્રહલાદભાઈ અત્યારે જે ભજન સત્સંગનું આયોજન રાશિ અને અરસ પરસ જે સંતો મહાપુરુષને તેડાઈ અને દર્શન કરાયા એ બદલ એમને કોટી કોટી વંદન છે. બાપુ શું પણ થોડો અહમ તો હતો બાપુ, હો, ખોટું નહીં બોલું.
એ ભાઈ તમે વાહ વાહ.
થોડો અહમ હતો, થોડું એવું હતું કે આ બધું મારું છે, ભજનમાં આવતો તોય. પણ મને છઠ્ઠી તારીખે જે બાપુના દર્શન થયા ને, એક એવી પારસ મળી મને, એક બેન એવા મળ્યા અને મને એક એવું કાર્ય બે કરાયા ને તે બાપુ હું હલી ગયો. અને મને એમ લાગ્યું કે ખરેખર આપણે તો શું કરીએ છીએ ભજન, અને આપણે તો શું કરીએ છીએ આ જીવનમાં, અને આ બેન જેવું જીવન જીવે છે, જેવું કામ કરે છે. હું બે દિવસ ઊંઘ્યો ના મહારાજ, એમનું કોમ જોઈને બે દિવસ ઊંઘ ના આવી. અને મને એમ લાગ્યું કે ખરેખર શાંતિથી જીવવું અને શાંતિથી રહેવું, આના સિવાય જીવનમાં બધું કોઈ કરવું નહીં.
બાપુ બોલાવી ગયો.
તારે મને ખબર પડી કે સાચી ભક્તિનું ભજન એ દર્શન થયા. આત્માથી મને એવું લાગ્યું ખરેખર. જેમ કે હું મેળાવડામાં બેઠો હતો અને મારા પર ફોન આવ્યો અને મા બેને મને કીધું કે ભાઈ આવશો, તો કીધું હવે બે ત્રણ વાગે તો મેળાવડામાં વાગી જાય અને પછી ચારે ઘેર જાય ને વળી ચારે જાય. તો બેન સદારામ બાપુનો સેવક છે, એ શરમતો હતો કે સોનભાઈ આવી તો સારું બાપુ સારું. તે મેં વીસ મિનિટમાં વળતી રિંગ કરી કે હું આવી જાય અને ગાડી ભરી અને સામાન લઈ ગયો બધું ઇકોમાં અને રાધનપુર મેળાવડામાં આલ્યો અને કટ્ટા ભરી ભરીને પંચાણું હજારની વસ્તુ બધી મેં સ્ટેજ પર મેલી અને નક્કી એમાં ભગવાન છે સોનભાઈ. એટલે મેં કીધું ખરું બાપુ હો, આ તો ઊંચી આત્મા જેને જોણી હોય, જેને સદારામ બાપુ જેવા ભેટા હોય એનું કોમ આવું હોય બાપુ. અને કોઈ ભજનમાં આવીએ અને તોય આપણો એવો ને એવો જીવન જતું રહેશે. એટલે ખરેખર આવા સંતો મહાપુરુષો મળી જાય ને આપણને તો જીવનનો ઉદ્ધાર થઈ જાય. જેમ કે ગાડી આંકો તમે, બ્રેક મારો તમે, ગાડીમાં બેહો તમે, બધું ચલાવો, પણ જો આ ગાડીને હમી નહીં ચલાવો તો જીવન કોઈ કોમનું નથી અને જીવન ચાલે એવું એ નથી. એટલે ખરેખર આ ગાડીને વગી ચલાવવાની છે. અને મહાપુરુષોને ખરેખર બાપુ તો જેવો મેળાવડો કર્યો હતો. હું પંદર દિવસ તો એમ લાગ્યું કે પાંચ તારીખ ચારે આવે, સો તારીખ ચારે આવે, પાંચ તારીખ ચારે આવે. મને બે દાડા આમ એવું લાગ્યું કે ચમ આવતી જ નથી, આવતી જ નથી. પણ ચમ તલાવેલી લાગતી હતી કે એક થોડી સેવા મળી જાય, એક થોડી સેવા મળી જાય મારા ગુરુ મહારાજના આદિ સાનિધ્યમાં તો કોક આપણું કલ્યાણ થાય. એની રાહ જોઈ રહ્યો હતો. એટલે બાપુ જેવી રાહ જોવરાઈ હતી એવી સેવા આલી અને એવી સેવા મળી, એ બદલ બાપુને પણ કોટી કોટી વંદન છે. અને જસુરામ મહારાજ જે ખરેખર ડીસા નિવાસી, એ મને હમણાં ભાઈ કહેતા હતા કે મેં ઘર બનાવ્યું, કથા કરાવો અને મહારાજો બોલાવો અને કુવાસીને જમાડો. પણ કીધું મારું ઘર બનાવવાવાળા જ મારા ભગવાન હતા, તો હું શું કથા કરાવું, શું હવન કરાવું કીધું. એટલે મારે કોઈ કરાવવું નથી. અને બાપુ વગર પૈસે મારા ઘેર પાંચ વખત જમાડવા થયું છે. મારા ઘેર વગર પૈસે લોકો જમાડવા રાખીને મારા ઘેર જમ પ્રસાદ લઈને આવે. તો આથી એનાથી ઉત્તમ શું જોઈએ બાપુ? આપણો પરમાત્મા આપણું આપણો છે. આટલું બોલી મારી વાણી વિરામ આલું. બોલો સદગુરુ મહારાજની જય.